તમામ મેચોના રિવ્યુ, પ્રિવ્યુ અને કેટલીક રોમાંચક ઘટનાઓનું વિશ્લેષણ. જુઓ યુવા I P L two thousand twenty four સવારે અગિયાર ત્રીસ કલાકે અને સાંજે પાંચ ત્રીસ કલાકે માત્ર gujaratnews પર.
નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોના ખાસ કાર્યક્રમ એટલે કે યુવા I P L two thousand twenty four. આઈપીએલની એક પછી એક મેચ જુઓ તમે, ધમાકેદાર મેચો થઈ રહી છે, ઇન્ટરેસ્ટિંગ મેચો થઈ રહી છે અને એક મેચ જોઈએ ત્યારે એમ લાગે કે બીજી મેચ કેટલી ઇન્ટરેસ્ટિંગ હશે. તમે જુઓ, ગઈકાલની જ મેચની વાત કરીએ તો ગઈકાલની મેચમાં રનોનો તરખાટ જોવા મળ્યો, તાંડવ જોવા મળ્યું અને એટલા માટે કહી શકાય કારણ કે આડત્રીસ છગ્ગા જોવા મળ્યા એક જ મેચમાં, તેતાલીસ ચોગ્ગા અને કુલ પાંચસો ને ઓગણપચાસ રન. અધધ કહેવાય કારણ કે ચાલીસ ઓવરમાં પાંચસો ને ઓગણપચાસ રન. સાથે હૈદરાબાદ અને બેંગ્લોર વચ્ચેનો જે આ જોરદાર જંગ જે ક્રિકેટ પ્રેમીઓએ માણ્યો અને હૈદરાબાદનો અગાઉનો રેકોર્ડ આપને ખબર છે કે બસો ને સિત્યોતેર રન હતો. એમ લાગતું હતું કે આ રેકોર્ડ છે, પણ હૈદરાબાદનો જ રેકોર્ડ હૈદરાબાદે બસો ને સિત્યાસી રન બનાવી આ રેકોર્ડ બ્રેક કર્યો અને એ પણ ત્રણ વિકેટે. ચોક્કસ બેંગ્લોરે સારી બેટિંગ કરી, વળતી લડત આપી છે અને સાત વિકેટે બસો ને બાસઠ રન બનાવ્યા. ત્રેવીસ રનથી બેંગ્લોરની હાર ચોક્કસથી, પણ એમ કહી શકાય કે બેંગ્લોરે જબરજસ્ત ટક્કર તો આપી છે, કારણ કે આટલો વિશાળ સ્કોર હોય એટલે એક સાયકોલોજી ઇફેક્ટ પણ આવતી હોય છે, પણ છતાં એક સારું પરફોર્મન્સ જોવા મળ્યું. હવે આજનો મુકાબલો, બિલકુલ આજનો મુકાબલો પણ જોરદાર રહેવાની શક્યતા છે, કારણ કે કોલકાતા અને રાજસ્થાન છે, બંને મજબૂત ટીમો છે. રાજસ્થાન મજબૂત એટલા માટે કે પોઈન્ટ ટેબલ પર જે ટીમો ટોપ પર હોય, મજબૂત હોય ત્યારે જ આ ટોપ પર હોય. રાજસ્થાન છમાંથી પાંચ જીતી છે, પોઈન્ટ ટેબલ પર ટોચના ક્રમે છે. કોલકાતા પાંચમાંથી ચાર જીતી, પોઈન્ટ ટેબલ પર બીજા ક્રમે છે, એટલે બંને ટીમો મજબૂત છે. અને ખાસ તો બંને ટીમો જે મજબૂત હોય એને લઈને એક વસ્તુ એ પણ છે કે બેટર્સ પણ જોરદાર છે બંને ટીમોમાં, અને માત્ર બેટર્સ નહીં, બોલિંગ લાઇનઅપ પણ એવી છે અને એને લઈને આજનો મુકાબલો પણ રસપ્રદ રહેશે. એટલે ચર્ચા કરીશું હૈદરાબાદ બેંગ્લોર વચ્ચેના જે મુકાબલાની ચર્ચા કરીશું, સાથે સાથે આઈપીએલમાં બોલરોની સ્થિતિ શું છે આ ખાસ ચર્ચા કરવી છે, કારણ કે તમે જો એક એક મેચ જે ચોકા અને છગ્ગા વાગે છે અને જે રેકોર્ડ બ્રેક થઈ રહ્યા છે, એટલે એની પર થોડી ચર્ચા કરીશું. અને સાથે આજનો મુકાબલો કોલકાતા રાજસ્થાન વચ્ચેનો, આ તમામ બાબતોની, તમામ પાસાની ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર.
ગઈકાલે જોવા મળ્યું રનનું તાંડવ. આડત્રીસ છગ્ગા, તેતાલીસ ચોગ્ગા અને પાંચસો ને ઓગણપચાસ રન બનાવ્યા હૈદરાબાદ અને બેંગ્લોરની ટીમોએ. આઈપીએલના જ પોતાના સર્વાધિક બસો સિત્યોતેર રનનો રેકોર્ડ હૈદરાબાદે તોડ્યો અને નવો વિક્રમ સ્થાપ્યો બસો ને સિત્યાસી રનનો. બીજી એક વાત નોંધનીય છે કે હૈદરાબાદના બસો સિત્યોતેર સામે મુંબઈએ જોરદાર લડત આપી બસો ને છેતાલીસ રન તો બનાવ્યા હતા. તો ગઈકાલે હૈદરાબાદના બસો સિત્યાસી સામે બેંગ્લોરની ટીમે પણ બસો ને બાસઠ રન તો બનાવ્યા. રનોની આવી આતશબાજી આઈપીએલના ઇતિહાસમાં પ્રથમવાર નોંધાઈ તેમ કહી શકાય. ભલે હેડે શાનદાર સદી મારી, ભલે હૈદરાબાદે વિક્રમી રન બનાવ્યા, પરંતુ ટોક ઓફ the town એકમાત્ર દિનેશ કાર્તિક જ બન્યો, જેણે અદ્ભુત, અકલ્પનીય અને ઇનોવેટિવ બેટિંગ કરીને સાત છગ્ગા સાથે પાંત્રીસ બોલમાં ત્યાસી રન બનાવ્યા. જોરદાર મેચ, જોરદાર બેટિંગ. ગઈકાલની રાત બોલર્સ માટે કાળી રાત કહી શકાય. તમામ બોલર્સ ધામધૂમથી ધોવાયા. આજની મેચની વાત કરીએ તો આજની મેચ પણ જોરદાર છે. ટોચની ટીમ રાજસ્થાન છ માંથી પાંચ મેચો જીતીને પોઈન્ટ ટેબલ પર ટોચના ક્રમે છે, જ્યારે કોલકાતા નાઇટ રાઇડર્સની ટીમ પાંચમાંથી ચાર મેચ જીતીને બીજા ક્રમે છે. સોલ્ટ, નરાયણ, અંકૃશ, નીતિશ, શ્રેયસ, વેંકટેશ, રિંકુ અને રસેલ જેવી લાંબી બેટિંગ લાઇનઅપ છે, જ્યારે રાજસ્થાન પાસે યશસ્વી, બટલર, સંજુ, રિયાન, હેટમાયર જેવા બેટર્સ છે. બોલિંગ લાઇનઅપમાં રાજસ્થાનમાં બોલ્ટ, આવેશ, કુલદીપ સેન, ચહલ અને અશ્વિન જેવા બોલર્સ છે, જ્યારે કોલકાતા પાસે ટ્રમ્પ કાર્ડ સ્ટાર્ક ઉપરાંત વરુણ ચક્રવર્તી, નરાયણ અને હર્ષિત રાણા જેવા બોલર છે. મજબૂત ટીમો વચ્ચેનો જંગ પણ મજબૂત અને શાનદાર રહેશે.
અશોકજી, આજના મુકાબલાની તો ચર્ચા કરવી છે કોલકાતા રાજસ્થાન વચ્ચે, પણ જે પ્રમાણે ગઈકાલની મેચ જે જોવા મળી, મને લાગે છે કે એના વિશે મારે ખાસ પૂછવું છે, કારણ કે આડત્રીસ છગ્ગા, તેતાલીસ ચોગ્ગા, કુલ પાંચસો ને ઓગણપચાસ રન જો એક જ ઇનિંગમાં બનતા હોય તો શું કહેવું છે કે આ રનોનો ઝંઝાવાત કેવો હતો અને વિક્રમી સ્કોર જોવા મળે, શું કહેશો ખાસ તો આ મુકાબલાને લઈને?
એક બહુ સ્પષ્ટ વાત દિલીપભાઈ આમાં એક દેખાય છે કે બોલરોનો શું વાંક છે?
હમ
બોલરોને જે રીતે માર પડ્યો છે ગઈકાલની મેચની અંદર, અને આની પહેલાં જ્યારે હૈદરાબાદે મોટો સ્કોર બનાવ્યો હતો બસો સિત્યોતેરનો, તમને ખ્યાલ હોય, એ વખતે પણ બોલરો ધોવાયા હતા.
યસ,
અને બે વખતે એક વસ્તુ સિમિલર થઈ હતી.
બોમ્બે પણ ફાઇટ આપી હતી ને વીસ રનથી હાર્યું હતું, જબરજસ્ત ફાઇટ આપી, એ લોકો અઢીસો રન કર્યા.
બિલકુલ. હમ
ગઈકાલે પણ એ જ પ્રમાણે અહીંયા જુઓ તમે તો બેંગ્લોરે બી જબરજસ્ત ફાઇટ આપીને બસો છાસઠ સુધી લઈ ગયા. પણ આ બધાની વચ્ચે પાંચસો ને ઓગણપચાસનો સ્કોર બન્યો. આટલા તમે ગયા એટલા છગ્ગા ને ચોગ્ગા વાગ્યા, બોલરો ક્યાં બોલિંગ કરે અને કેવી રીતના બોલિંગ કરે? એટલે ગઈકાલની મેચમાં હું નથી માનતો કોઈ એમ કહે કે ના, મારે આઈપીએલમાં બોલરની કારકિર્દી બનાવી છે.
હમ
એટલી બધી ખતરનાક કાલે બેટિંગ જોવા મળી. અને બેટિંગ એવું નથી કે ચલો બાઉન્ડ્રીની બહાર બોલ જાય, પણ આ તો એવી કોમ્પિટિશન કે ફર્સ્ટ ટાયરમાં કોનો જાય છે, સેકન્ડ ટાયરમાં કોનો બોલ જાય છે, એવી રીતની કોમ્પિટિશન. કોઈ છાપરા ઉપર નાખી દે અથવા તો કોઈ સેકન્ડ ટિયરમાં બોલ જાય, કોઈ ફર્સ્ટ ટિયર. એટલી આક્રમક બેટિંગ થઈ છે અને એટલી ઝંઝાવાતી બેટિંગ થઈ છે. થોડીક વાર તો અને જે અવાજ આવે ટક કરીને આપણને એમ જ લાગે કે આ બોલ સિક્સર જ જશે એમ, અને જાય. તો આટલી બધી ઓગણ કેટલી સિક્સરો તમે કીધું, એટલી જબરજસ્ત thirty eight sixers and forty three boundaries, તમે વિચાર તો કરો.
આડત્રીસ. hmm
અને જે રીતે હેડે સેન્ચુરી મારી અને બાકીના બેટર્સ રમ્યા, હેડના એકસો બે રન એકતાલીસ બોલમાં, ક્લાસેને સડસઠ રન કર્યા એકવીસ બોલમાં, પછી સમદે બી દસ બોલમાં સાડત્રીસ રન કર્યા. અને આ બધા જે એવરેજથી રમે છે, કોઈ બસો અડતાલીસની એવરેજથી, કોઈ બસો સોળની એવરેજથી, કોઈ બસો તેતાલીસની એવરેજથી. અને હવે આઈપીએલમાં રમવાનું બસો પ્લસની એવરેજથી તમારે સ્ટ્રાઇક રેટથી રમવાનું થઈ ગયું, એ સૌથી મહત્ત્વની બાબત છે. હવે તમે એકસો ને સાહીઠ એકસો પાસઠની જે ટીમો હોય એને તમે એમ કહો કે યાર આટલો સ્કોર તો ના ચાલે. તો ક્યાંક જબરજસ્ત મેચ જોવા મળી, રેકોર્ડ્સ ઘણા બધા થયા, છગ્ગા સૌથી વધારે વાગ્યા, સૌથી વધારે રન બન્યા અને સૌથી જબરજસ્ત ફાઇટ કરી બેંગ્લોરે. કારણ કે બેંગ્લોર તો આમે છેલ્લા ક્રમે છે, પણ તે છતાંય એક કેવી રીતના ઝઝૂમવું, કેવી રીતે તમે આજે જબરજસ્ત કમિન્સ જેવા બોલરને ઓફ સ્ટમ્પની બહાર પડેલા બોલને માણસ ફાઇન લેગમાં સિક્સર મારે છે યાર, ટેરિફિક. એટલું જબરજસ્ત ઇનોવેશન જોવા મળ્યું છે મને દિનેશ કાર્તિકનો. એટલે ભલે બેટિંગ તો બંને ટીમે સરસ કરી છે અને પેલી ટીમ જીતી એટલે એની બેટિંગ સારી એમ બી કહેવું પડે, but this man is fighting alone. એક જ માણસ એક જ માણસ ઝંઝાવાતી રીતે રમ્યો છે અને એટલું બધું ખતરનાક રમ્યો છે કે ના પૂછો. તમે નહીં માનો કે જ્યારે કોઈ પણ આઉટ થયું ત્યારે એને એટલું એ નહોતું મળ્યું, પણ જ્યારે એ વોક બેક કરતો હતો તે વખતે આખું સ્ટેડિયમ ઊભું થઈ ગયું. એટલો રોમાંચ, એટલું એટલું સેન્સેશન એણે મેચમાં લાવી દીધું હતું કે જો થોડીક વાર થતા તો આજ જીતી જશે ટીમ. તો હું માનું છું કે ખતરનાક મેચ હતી. ખતરનાક ઇન the sense પ્રેક્ષક તરીકે મને ચોક્કસ ગમે, પણ હું બંને વસ્તુને વિચારું, કારણ કે હું તો બોલિંગ બીજા ઓળખું છું, બોલર્સને બી ઓળખું, બેટ્સમેન. તો બેટ્સમેન માટે સ્વર્ગ હતું કાલે અને આમના માટે નર્ક હતું કાલે બોલરો માટે, અને એક કાળી રાત્રિ કહી શકાય એવો આ દિવસ કહેવાય મારી દ્રષ્ટિએ, આ મેચ કહેવાય.
બિલકુલ, આપે કહ્યું છે કે બેટ્સમેન માટે સ્વર્ગ ને બોલર્સ માટે તો નર્ક, અને ચારે બાજુ છે ધામધૂમથી ધોયા છે. અશોકજી, મને એવું લાગે છે કે આ પ્રકારની જો બેટિંગ ટીમના જો ખેલાડીઓ બેટર્સ કરશે તો આઈપીએલમાં બોલરોની કમી પડશે એવું ક્યાંક નથી લાગતું? બીજું કે બોલરો તમે જુઓ કે ધામધૂમથી ધોયા, શું લાગે છે બોલરોએ ચોક્કસ સ્ટ્રેટેજી કોઈ બનાવવી પડશે કે કેમ?
તમે ચોક્કસ સ્ટ્રેટેજી બને. હમણાં ગઈ હમણાં બે દિવસ પહેલાં, કાલે કે પરમ દિવસે હું સાંભળતો હતો કે પીચ રિપોર્ટ તમે શું આપો છો એમ, એટલે કોમેન્ટેટર્સને જ અંદર અંદર વાગે, પીચ રિપોર્ટ તમે શું આપો છો એમ કે ચારસો રન તો એમનેમ બને છે.
હમ
તો એમણે કહ્યું કે ભાઈ એ તો બરાબર છે, કારણ કે પીચ ટર્ન થાય છે કે પીચ એ થાય છે, કંઈ બી થાય છે, બસો રન તો બને જ છે.
હમ બિલકુલ.
એટલે કહેવાનું તાત્પર્ય છે કે it is a batsman oriented game. કેટલો સારો સ્પિનર કે કેટલો સારો ફાસ્ટ બોલર, તમે જ્યાં એની ઝોનમાં ટપ્પો પડે એટલે એ બોલ બહાર ફેંકી દેવાનો, આ સિદ્ધાંત ચાલે છે. તમે કહ્યું બિલકુલ સાચી વાત છે. આઈપીએલમાં બોલર તરીકેની કામ કારકિર્દી લાંબી રહેતી નથી અથવા લાંબી રહે નહીં. આપણે એક તબક્કે જસપ્રીત બુમરાહ જેવા બહુ ઓછા ખેલાડીઓ હોય કે આઈપીએલમાં આટલું જ મક્કમતાથી, આટલી જ મજબૂત રીતે ઇવન આજની તારીખમાં એ એક્ઝિસ્ટ કરે છે. બાકી તમે જો લગભગ બધા બોલર્સ બદલાઈ ગયા છે. જેટલા ફાસ્ટ બોલરો આપણને એમ લાગ્યું કામ કર્યું તેમ કર્યું, ઉનડકટ જેવી આટલો એક્સપિરિયન્સ બોલર કાલે એટલો બધો ખરાબ રીતે ધોવાયો છે કે આપણને એમ થાય કે આ લોકો શું બેટિંગ કરે છે. એટલે not only that, બીજું આનાથી સૌથી મહત્ત્વની વાત એ થઈ છે, બોલર તો કદાચ ડેફિનેટલી એ થશે, પણ તમે જીતવાનું તમારો બેઝ કયો?
યસ.
પહેલાં એમ કહેતા હતા કે ભાઈ દોઢ એકસો સાહીઠ કરો એટલે તમારો સારો સ્કોર, એકસો એંસી વિનિંગ સ્કોર.
હમ
હવે વિનિંગ સ્કોર કયો? અરે પેલો બસો સત્યાસી મારે તો એ ઊંચો થઈ ગયો, બસો છાસઠ પેલી ટીમ આવી ગઈ.
બિલકુલ.
તમે વિચાર કરો કયો કયા સ્કોર તમારે. હવે ધારો કે એક ઓવર આમથી આમ પડી હોત તો જીતી જાતે ટીમ. એટલે આ એક વસ્તુ બહુ જ આક્રમકતા એટલી બધી આવી ગઈ છે કે હવે મને લાગે છે કે ટી ટેનની ઇન્ટ્રોડક્શન બહુ ઝડપથી આવી જશે.
બિલકુલ.
જે લોકો પહેલાં પચાસ ઓવરમાં રન બનાવતા હતા, યા ચાલીસ ઓવરમાં તો પાંચસો નો ઓવર રન બન્યા.
હમ
સાહેબ વિચાર તો કરો.
તો હવે હૈદરાબાદની ટીમ વિશે શું કહેશો?
પણ
કારણ કે પોતાના જ જે એક રેકોર્ડ બનાવ્યો તો બસો સિત્યોતેર રન અને એ જ વિક્રમને તોડીને બસો ને સિત્યાસી રન બનાવ્યા. શું કહેશો આ ટીમની રણનીતિ વિશે, એના બેટર્સ વિશે શું કહેશો?
એના બેટર્સ કરતાં હું એક જ માણસનું નામ લઈશ કે જે માણસે આપણી સામે ખતરનાક પ્રદર્શન કરીને આપણને આપણા હાથમાંથી વર્લ્ડ કપ છીનવી લીધો.
હમ બિલકુલ.
પેટ કમિન્સની વાત કરીશ. The captain himself is responsible. આ જે પર્ટિક્યુલર ટીમના બોલર્સ જે છે એ જે રીતે બોલિંગ કરી રહ્યા છે અને જે રીતે એના બેટર્સ બેટિંગ કરી રહ્યા છે, જસ્ટ because Cummins માટે. કારણ કે કમિન્સ એક વર્લ્ડ કપ વિજેતા કેપ્ટન છે, એની પાસે વિઝન છે, એને ખબર છે કે કઈ રીતે હું જીતી શકું છું અને એ ટ્રાય કરે છે. એને ખબર છે કે હું જો મારી બોલિંગ થોડીક નબળી પડે તો મારા બેટર્સ એટલા મજબૂત હોય છે કે મને ત્રણસો રન કરી આપે.
હમ
આ રણનીતિ એ લોકોનું પ્લાનિંગ અઢીસોની ઉપરનું છે.
They said કે we are we want to make two two fifty plus. અરે, ક્યાં ટુ ફિફ્ટી પ્લસ તમે આજે ટાર્ગેટ લઈને ચાલો તો એ કઈ રીતનું, કયા લેવલનું? આ હેડ તમે જુઓ, હેડ આપણને હેડ નડ્યો તો અહીંયા તમને ખબર હોય તો ઓપનિંગ બેટ્સમેન તરીકે આવ્યો હતો અને તકલીફમાં મૂકી ગયો હતો.
જી.
અને એ જ પ્રમાણે અહીંયા તો હું માનું છું કે આ ટીમનો જે પેટ કમિન્સને આટલા બધા પૈસા ખર્ચીને કેપ્ટન તરીકે લાવવાની પાછળનો મુખ્ય હેતુ એ જ હતો કે આખી ટીમ ચાર્જ થઈ જાય કે આ ભાઈ વર્લ્ડ કપ વિજેતા કેપ્ટન છે, આ આપણને બી ચેમ્પિયન બનાવશે.
હમ
એ ક્યાંક કોન્ફિડન્સ એ આ બધા ખેલાડીઓમાં દેખાય છે મને.
બિલકુલ.
એક હા.
અશોકજી, આજના મુકાબલાની ખાસ એક ચર્ચા કરવી છે કે ગઈકાલના મુકાબલાની તો આપે વાત કરી કે બહુ જ ધુઆધાર બેટિંગ જોવા મળી અને ખાસ તો બેટ્સમેન ઓરિએન્ટેડ મુકાબલો કહી શકાય. આજે જે મુકાબલો છે, જે પોઈન્ટ ટેબલ પર બંને ટોચની ટીમો છે, એટલે બટ ઓબ્વિયસ લાગે કે બંને ટીમો મજબૂત છે. શું લાગે છે કે રાજસ્થાન છમાંથી પાંચ જીતી ટોચ પર છે, કોલકાતા પાંચમાંથી ચાર જીતી બીજા ક્રમે છે. કેવો રહેશે આ મુકાબલો અને કેટલો રોમાંચ ક્રિકેટ પ્રેમીઓને જોવા મળશે આમાં?
સી, પહેલી વસ્તુ તો છે કે બંને જ્યારે સરખી ટીમો રમતી હોય અથવા તો બંને મજબૂત ટીમો રમતી હોય તો ઘણીવાર આપણને લો સ્કોરિંગ મેચો જોવા મળે.
હમ અચ્છા, યસ.
આ પર્ટિક્યુલર મેદાન ઉપર આમે બહુ મોટો સ્કોર નથી થતો કલકત્તાના એડન ગાર્ડન પર, એટલે લો સ્કોરિંગ મેચ, કારણ કે બંને ટીમો પાસે બહુ જ સારા બોલર્સ છે, બહુ જ સારા બેટર્સ છે.
હમ
ઠીક છે, હૈદરાબાદે જે રીતે બેટિંગ કરી એવી બેટિંગ કોઈ કરે એવી શક્યતા મીન્સ શરૂઆતથી નથી. ત્યાર પછી બંને ટીમોમાં એવા જબરજસ્ત ખેલાડીઓ છે. ધારો કે રાજસ્થાનના ઓપનિંગ બેટ્સમેન તમે લઈ લો, જો યશસ્વી અને બટલર, આ બે ખતરનાક બેટ્સમેન છે. નથી ચાલતા અલગ વાત છે, બટ જો ચાલે તો એ ખતરનાક છે. ત્યાર પછી સંજુ સેમસન છે, રિયાન પરાગ છે, એ જબરજસ્ત રમે છે. અને બીજી તરફ તમે આ ખેલાડીઓની વાત કરો, સુનિલ નારાયણ છે, સોલ્ટ છે, અંકરિશ છે અંકરિશ છે, રાણા છે, તો આ બધા ખેલાડીઓ જબરજસ્ત છે. અને તે છતાંય કલકત્તા પાસે એક બેનિફિટ એ છે કે આટલા બધા વર્ષોથી બે વેસ્ટ ઇન્ડિઝના ઓલરાઉન્ડરોએ એમને એટલી બધી કમ્ફર્ટ ઝોન આપી છે આખી ટીમને કે આખી ટીમ જે રીતે મન ફાવે એ રીતે બેટિંગ અથવા બોલિંગ કરી શકે. આ બે ખેલાડીઓએ એટલો જબરજસ્ત ઇમ્પેક્ટ ક્રિકેટ ઉપર જમાવ્યો છે, કલકત્તાના ક્રિકેટ ઉપર ખાસ કરીને, કે કોઈ ખેલાડી એમ કે મારે આ રીતના શોટ મારવા છે તો ઓકે, you go ahead, કંઈ પણ થશે તો પાછળ તમારી પાસે જબરજસ્ત ખેલાડીઓ છે કે કાં તો બોલિંગથી કાં તો બેટિંગથી તમને પાડી દેશે.
જી.
તો આ એક પ્લસ પોઈન્ટ છે, એ પ્લસ પોઈન્ટ. અને બીજું, બેટિંગ લાઇનઅપ તમે જુઓ તો નવ ખેલાડી સુધી બેટ્સમેનો છે, ઓફિશિયલ બેટ્સમેનો.
હમ
રિંકુ સિંહ સાતમા ક્રમે આવે છે, ત્યાર પછી રસેલ આવે છે. તો નવ તો ખેલાડી જે પ્યોર બેટર્સ ગણી શકાય એવા છે. એ જ રીતે તમે અહીં જુઓ તો અહીંયા એક બે ખેલાડી મને થોડા નબળા લાગે છે, હેતમાયર, જુરેલ અને પોવેલ. પોવેલને આજે કદાચ રમાડે એવી શક્યતા છે, એટલે બાકી અધરવાઇઝ બટલર, યશસ્વી, સંજુ સેમસન, રિયાન પરાગ અને હેતમાયર, આ પાંચ ખેલાડીઓએ કોઈ પણ ખેલાડીને આંટી મારી શકે એવા છે. અને એક વાત તો ચોક્કસ છે કે હમણાં બહુ ક્લોઝ મેચ એક રાજસ્થાનના હાથમાંથી નીકળી ગઈ.
છેલ્લા બોલે એક રન જોઈતો હતો અને બે રન થઈ ગયા, મીન્સ બે રન જોઈતા હતા અને સામેની ટીમ કરી ગઈ. ત્યારે સંજુ સેમસને કીધું કે આટલી ક્લોઝ મેચમાં શું કેપ્ટનશીપને શું વિચાર કરવાનો, it is all luck. એટલે અહીંયા આગળ આજની મેચમાં પણ લક જેનું હશે, એનો લકનો અર્થ એ થયો, એક ખેલાડીનો કેચ છૂટે છે, સેન્ચુરી મારી જાય છે. રોહિત શર્માનો કેચ છૂટ્યો, સેન્ચુરી મારી ગયા. આ વસ્તુ જોવાની છે કે કઈ ફિલ્ડિંગ કોની કેટલી દમદાર છે. જે ટીમની ફિલ્ડિંગ દમદાર હશે એના જીતવાના ચાન્સીસ આ મેચમાં વધશે.
બિલકુલ, ફિલ્ડિંગ સાથે જો બેટિંગની વાત કરીએ તો શું લાગે છે કે બેટિંગ લાઇનઅપ કોની મજબૂત, જે કહેવાય ને કે શરૂઆત આક્રમક થતી હોય અને એક સારો સ્કોર મૂકી શકે, મિડલ ઓર્ડર મજબૂત હોય? બંને ટીમની વાત કરીએ તો કોલકાતામાં સોલ્ટ છે, નારાયણ છે, નીતિશ છે, શ્રેયસ, વેંકટેશ, રિકુલ રિંકુ, રસેલ. આ બેટિંગ લાઇનઅપને સામે રાજસ્થાનની બેટિંગ લાઇનઅપમાં શું કહેશો? યશસ્વી, બટલર, સેમસન, રિયાન, હેટમાયર, કઈ બેટિંગ લાઇનઅપ એવી લાગે છે કે જે પહેલી બેટિંગ કરે, એક મોટો સ્કોર મૂકીને એક પ્રેશર લાવી શકે?
સી, આમ તો જો કલકત્તાની પહેલી બેટિંગ આવે તો એ લોકોની પાસે ક્ષમતા છે કે બેટ બોલિંગને તીતર બીતર કરી નાખે, પણ સામે છેડે બોલિંગ જબરજસ્ત છે.
અચ્છા,
ટ્રેન્ટ બોલ્ટ જેવો બહુ જબરજસ્ત ખેલાડી કે જેને આપણને વર્લ્ડ કપ આપણા હાથમાંથી છીનવી લીધો તે છે, અવેશ ખાન છે, કુલદીપ સેન છે, ચહલ છે, અશ્વિન છે, they've got a good bowlers. એટલે અહીંયા આગળ મેં તમને પહેલાં કહ્યું એમ કે બહુ મોટો સ્કોર થવાની અપેક્ષા એટલે નથી કે રન જે ખેલાડીઓ છે એ બહુ જ અનુભવી છે. બોલ્ટે વર્ષો રમ્યો છે, અશ્વિન વર્ષો રમ્યો છે, ચહલ હાઈએસ્ટ વિકેટ ટેકર છે, તો they know how to you know trap the batter. એટલે બહુ જ મોટો સ્કોર થવાની, પણ તમે જે બેટ બેટિંગ લાઇનઅપ એ કીધી, તો જો ચાલવાની વાત કરો તો તમે બેટિંગ લાઇનઅપ કલકત્તાની વધારે સારી કહેવાય, પણ આ આઠ ખેલાડીઓ ક્યારેય રમ્યા નથી, ઇન the sense આઠે આઠ નથી રમ્યા.
હમ
હવે સવાલ એ છે કે શરૂઆતની ઓવરોમાં જો વિકેટ પડે, છ ઓવર્સની અંદર તમારી પાવર પ્લેની અંદર વિકેટો પડી જાય છે, રન બરાબર બનતા નથી, એટલે ઓટોમેટિક પ્રેશર તમારું બાકીની ચૌદ ઓવર્સ ઉપર આવે અને તમારો રન એટલા ઓછા થાય. એટલે આ વસ્તુ છે કે પાવર પ્લેમાં પહેલી બેટિંગ કરનાર ટીમ કેટલા રન બનાવે છે, કઈ રીતે, કારણ કે બંને બેટર્સ સારા છે, પણ તે છતાંય આ ટીમ આઠ સુધી ગઈ નથી. આ ટીમ બી એવી જબરજસ્ત છે કે એમને આઠ સુધી જવાની જરૂર નથી પડી, કારણ કે આ ચાર પાંચ ખેલાડીઓ છે એ જ પોતાનું બધું પૂરું કરી આપે છે. તો હું માનું છું કે એક ટક્કરની મેચ હશે. થોડીક મને એવો અંદાજ લાગે છે કે એટલો બધો હાઈ સ્કોરિંગ આપણે કાલે જોઈએ એવું તો નહીં હોય, કારણ કે બંને ટીમો પાસે સારા બોલર છે. ઇવન તમે આ બાજુ જુઓ તો બોલિંગ તમારે સ્ટાર્ક છે, સૌથી વધારે ચોવીસ લાખ કરોડમાં એને ખરીદ્યો છે અને હવે જે રીતે જે બોલિંગ કરી રહ્યો છે, ખતરનાક બોલિંગ કરે છે. એ જો સ્ટાર્ક શરૂઆતની રાજસ્થાન રોયલ્સની બે વિકેટો લઈ લે, ત્રણ વિકેટો લઈ લે, તો he can definitely put pressure on the team. એટલે પહેલી વાત એ છે કે જો સ્ટાર્ક પહેલી બોલિંગ કરે છે, એટલે મીન્સ કે કલકત્તા પહેલાં બોલિંગ કરે છે, તો બહુ મોટો ખતરો છે કે સ્ટાર્કની ઓવર્સને એ લોકોએ જાળવીને રમવી પડશે અને એ રિસ્પેક્ટ આપીને તમે રમો તો એ થશે. Otherwise he has got that power કે જે ખેલાડીની વિકેટ લઈ શકે. ત્યાર પછી તમારી પાસે હર્ષિત રાણા છે કે છેલ્લી ઓવરમાં સાત રન નહોતા કરવા દીધા, એ પણ જબરજસ્ત છે. તમારી પાસે રસેલ છે, is always available, અને સુનિલ નારાયણ છે, દરેક મેચમાં ત્રણ ત્રણ વિકેટો લઈ જાય છે. કઈ રીતના એ બોલિંગ કરે છે, હાથ પાછળ લઈ જાય છે, કોઈને બોલ દેખાતો નથી અને બેટ્સમેન એમાં એ થઈ જાય છે. તો હું માનું છું કે બોલિંગ ડિપાર્ટમેન્ટ બી બંને ટીમોના સારા છે, પણ જે સ્ટાર પ્લેયર, તમે ધારો કે સ્ટાર પ્લેયર એક ટીમમાં સ્ટાર્કને ગણતા હો તો બીજી બાજુ હું ટ્રેન્ટ બોલ્ટને ગણતો હોઉં, આ બેમાંથી જે ખેલાડી, જે બોલર પહેલો સ્ટ્રાઇક કરશે અને ઇમ્પેક્ટ કરશે એની છ ઓવર્સમાં બનતા રન ઉપર, એ ટીમના જીતવાના ચાન્સીસ અહીંયા વધી જાય એવું છે.
બિલકુલ, આપે એક વાત કરી કે પાવર પ્લેનમાં જે બેટિંગ કયા પ્રકારની રહેશે અને એના ઉપર ટીમનો દારોમદાર રહેશે અથવા તો ટાર્ગેટ એક સારો. બંને ટીમોમાંથી શું લાગે છે કે જે ઓપનિંગ પેર છે કઈ એવી છે કે જે એક મજબૂત સ્ટાર્ટ આપી શકે?
આ એક બહુ સારો સવાલ એટલા માટે છે કે કલકત્તાએ પ્રયત્ન કર્યો, કલકત્તાએ એક જ્યારે ચેમ્પિયન બન્યા ત્યારે પ્રયત્ન કર્યો હતો, ભાઈ સુનિલ નારાયણનું કામ શું છે? તો એ કે બોલિંગ કરે છે, બોલર તરીકે એની ટીમમાં લેવામાં આવ્યો હતો, આને આપણે યુટિલાઇઝ કરીએ બેટ્સમેન તરીકે, જાય રમી આવે એમ, એ રીતના એક જેને કહેતા હોય ને કે okay go and enjoy, એ રીતના એને ઓપનિંગ બેટ્સમેન તરીકે આ લોકો પ્રમોટ કર્યો ને એને એનું કામ શું છે કે ચાર પાંચ છગ્ગા મારી દેવાના બસ.
જી. હમ yes જી.
અને which he did it consistently, અને બે વાર ટીમ ચેમ્પિયન પણ બની. અને ત્યાર પછી જે પરિસ્થિતિ છે હવે એવી છે કે હમણાં બે બે મેચોમાં જબરજસ્ત રમી ગયા, પછી એક મેચમાં એ ફેલ ગયા. એટલે આમાં એવું છે કે he is not a pure batter. એને જો તમે સ્કિલ્સથી બોલિંગ કરો, કારણ કે સ્કિલ બોલર જ છે, રાજસ્થાન પાસે જે બોલર્સ છે કંઈ સામાન્ય બોલર્સ નથી, તો પછી એ ખેલાડીને તમે નાથી શકો અને એ ખેલાડીને તમે નાથી શકો તો એક્સ્ટ્રા રન જે તમારા બને છે એ તમે ઓછા કરી શકો. Extra run in the sense એ છ બોલ રમે પાંચ બોલમાં ચોગ્ગા ફટકારી શકે એવી એની એની સ્ટાઇલ છે. હવે એ પરિસ્થિતિમાં જો કોઈ ખેલાડી બે ઓવર રમી ગયો તો એ તો સામેની ટીમનો સ્કોર વધી જાય, એટલે એને તમારે નાથવા માટે તમારી પાસે સારા બોલર્સ છે. એટલે અહીંયા આગળ તમે જોવા જાઓ તો બંને ટીમોમાં પહેલી તમે બે જણની વાત કરી, યશસ્વી જયસ્વાલ અત્યારે ચાલતો નથી, અધરવાઇઝ એ ખેલાડીએ ગયા વખતે ચોસઠ બોલમાં એકસો બાવીસ રન માર્યા સાહેબ, અને એ પણ મુંબઈ ઇન્ડિયન્સ સામે, જેવી તેવી બોલિંગ સામે નહીં.
હમ
તો he is such a dangerous player. Buttler હમણાં સેન્ચુરી મારી છે, ત્યાર પછી સંજુ સેમસન છે તમારી પાસે, બાકીના ખેલાડીઓ એ બી જબરજસ્ત. આ બાજુ તમે જોવા જાઓ તો જે ખેલાડીઓ સુનિલ નારાયણ અને સોલ્ટ, સોલ્ટે હમણાં સેન્ચુરી મારી એટલે બહુ જબરજસ્ત ઇનિંગ રમી, અને સુનિલ નારાયણ જે રીતે બેટિંગ કરે છે. આ ઓપનિંગ પેર પણ પણ અહીંયા આગળ અગેન ઉમેરવાનું મન થાય છે કે સુનિલ નારાયણને આઉટ કરે એવા ખેલાડીઓ, એવા બોલર્સ એ રાજસ્થાનની ટીમમાં છે, એટલે એડવાન્ટેજ સુનિલ નારાયણ એમને મળવાની શક્યતા ઓછી છે. ત્યાર પછી તમે જે શ્રેયસ અય્યર અને વેંકટેશ અય્યર, આ બે ખેલાડીઓ ની સ્ટ્રાઇક રેટથી રન બનાવે છે, એટલે મીન્સ કે એનો જે સ્ટ્રાઇક રેટ છે ટીમની ટીમના સ્કોર સાથે અનુકૂળ નથી આવતો.
હમ
વેંકટેશ અય્યર એક મેચમાં રમે છે, એકમાં નથી. આ બે ખેલાડીઓ જબરજસ્ત છે તમારી પાસે કે જે ખેલાડીઓ મોટો સ્કોર તમને આપી શકે છે, પણ એ ચાલતા નથી. એટલે તમારે આમાં થાય જ શું, રહી રહી થઈને ત્યાં જ આવીને ઊભું રહે કે રસલ રમશે, એ રસલ આવીને ચાર પાંચ છગ્ગા મારી જાય, ટીમનું ટોટલ વધે.
અચ્છા,
એટલે અહીંયા કોન્ટ્રીબ્યુશન ઓફ the batsman જોવાનું, આઠ બેટર્સ છે તમારી પાસે, કોન્ટ્રીબ્યુટ કોણ કરે છે? એટલે એ જ્યારે કોન્ટ્રીબ્યુશન તમારું ના થતું હોય તે વખતે તમારે જોવું પડે કે ભાઈ કેટલા રન બનશે.
હમ
એટલે આ બે ટીમો જોરદાર છે, ઓપનિંગ બંનેના સારા છે, પણ હવે ધારો કે અહીંયા આગળ સુનિલ નારાયણ જલ્દી આઉટ થઈ જાય છે તો એ ચેપ્ટર ત્યાં ક્લોઝ થાય. પેલી બાજુ યશસ્વી એટલો ફોર્મમાં નથી, બટલર સેન્ચુરી મારી પણ ત્યાર પછી મેચમાં ઓછા રન કર્યા. તો હું માનું છું કે બંને ટીમોમાં આવી રીતના થોડા થોડા પ્લસ માઇનસ છે કે જે મેચને રોમાંચક બનાવે.
હમ ચલો, આખરે શોર્ટમાં પોઈન્ટ ટેબલની સ્થિતિ શું છે અત્યારે, અશોકજી, શું કહેશો ખાસ?
પોઈન્ટ.
ટેબલ ઉપર આ બંને ટીમો ટોચ ઉપર છે. એકના પાસે દસ પોઈન્ટ છે, એકના આઠ પોઈન્ટ છે. આઠ પોઈન્ટ વાળી જો મેચ જીતશે તો દસ ઉપર આવશે. રોયલ ચેલેન્જર બેંગ્લોર છે, તળિયે છે. ત્યાર પછી બધી જે ટીમો છે, અગેન આપણે જે ઘણીવાર ડિસ્કસ સમાચારમાં કરતા હોય કે નેટ રન રેટની શું સ્થિતિ છે, એટલે નેટ રન રેટ અને એટલે ત્યાં ઓન the top. એ લોકો એવી ટીમના એ વધશે, વિક્ટરી થશે એટલે ત્યાં આગળ થશે. એટલે અત્યારના તબક્કે બંને ટોચની ટીમો રમવાની છે અને જબરજસ્ત મેચ થવાની છે.
બિલકુલ જબરજસ્ત મેચ થવાની છે. ગઈકાલની બેટિંગની પણ અશોક જે પ્રમાણે વાત કરી, ખતરનાક બેટિંગ જોવા મળી. એમણે જે પ્રમાણે આડત્રીસ છક્કા તેતાલીસ ચોક્કા પાંચસો ઓગણપચાસ રન બને તો મુકાબલો કેવો? ખાસ તો જે એમણે આઈપીએલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં બેટર્સ ટુ હંડ્રેડ પ્લસ strike રેટથી રમે છે, તો પછી એમણે એક સવાલ એ પણ ઉઠાવ્યો કે બેટ્સમેન ઓરિએન્ટેડ મુકાબલાને હવે ગેમ જોવા મળી રહી છે, તો આક્રમકતા જે જોવા મળી રહી છે બેટર્સની, તો અશોકજી કેવું છે કે વિનિંગ સ્કોર કયો કયો આંકવો? પહેલા એકસો સાઠ કહેતા હતા, એકસો એંસી કહેતા હતા, બસો પ્લસ કહેતા હતા. હવે ગેરંટી નથી, એમ કેવું છે બસો પ્લસ હોય તો પણ તમે જીતો અને સામે આવી રહ્યું છે. આજનો મુકાબલો કોલકાતા રાજસ્થાન, બંને ટીમો અશોકજી કેવું છે કે મજબૂત છે. લો સ્કોરિંગ મેચ એટલે થઈ શકે કે બંને પાસે સારા બોલર છે, બેટિંગ લાઇન પણ સારી છે અને સાથે રાજસ્થાનની બોલિંગ લાઇન પણ એમનું કેવું કે થોડી મજબૂત દેખાઈ રહી છે. ભલે હાઈ સ્કોરિંગ નહીં થાય પણ કાંટે કી ટક્કર અને રોમાંચ તો આજના મુકાબલામાં ચોક્કસ રહેશે. તો આથી ખાસ ચર્ચા બંને મુકાબલાની ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you very much. તો દર્શક મિત્રો, આથી ચર્ચા ખાસ આઈપીએલ યુવા આઈપીએલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં. ફરી મળીશું આવતીકાલે સવારે અગિયાર ત્રીસ કલાકે એક નવા મુકાબલાની ચર્ચા સાથે. નમસ્કાર.